Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સાત અને અહીંયા જો વાતાવરણ કેટલું મસ્ત છે. આજે તો વરસાદ નહીં ને એવું છે ને, મસ્ત વાતાવરણ છે. એવું છે. અને આપણે ટિફિન બની ગયું છે. ટિફિનમાં જો આજે છે ગુવારની સબ્જી છે, થોડા મમરા છે, રોટલી છે અને છાશ છે, છાશ ઠંડી ઠંડી. અને અહીંયા હાર્દિકની ચા પણ બની ગઈ છે. તો ચાલો હવે ટિફિન ભરી દઈએ. અને અહીંયા જો આટલો વાસણનો ઢગલો થઈ ગયો છે. વાસણ તો થઈ જ જાય, રસોઈ કરો ને એટલે કેટલા થઈ જાય ને કાંઈ નક્કી નહીં. તો ચાલો આપણે પહેલાં તો કચરાની ડોલ બહાર મૂકવાની છે, એ મૂકી દઈએ. તો જો અહીંયા વાગી ગયા છે અગિયાર, અગિયાર વાગ્યાનું ફ્રી થઈ ગઈ મસ્ત. જો બધું જ કામ થઈ ગયું છે ને આપણે થઈ ગયા ફ્રી. અહીંયા જો બધું ચોખ્ખું કરી નાખ્યું છે, વાસણ, પ્લેટફોર્મ બધું જ થઈ ગયું છે. આપણા વાસણ બે જણા હોય એટલે વાસણ એ કેટલા હોય, જો આટલા જ તે વાસણ થયા. તો એવું છે. અને આજે તો વરસાદ આવતો હતો અને આજે આપણે બનાવી છે ઓલું શું કહેવાય એને, મમરાની ખીચડી. મમરાની ખીચડી બનાવી છે. તો રેસીપી જોવા તમે કન્ટિન્યુ રહેજો, હું કેવી રીતે બનાવું છું મમરાની ખીચડી એ. તો ચાલો મળીએ મમરાની ખીચડી બનાવીએ ત્યારે. તો જો આજે આપણે બનાવવાની છે મમરાની ખીચડી. તો મમરાની ખીચડી બનાવવા માટે જો આપણે સામગ્રી બધી રેડી કરી લીધી છે. તો અહીંયા જો ડુંગળી, ટામેટા, મરચાં અને આ તો કોથમીર છે. અને મમરાને પલાળી અને મસ્ત જો આ ભીના કહેવાય ને ધોઈને રાખી દીધા છે આવી રીતે. અને રૂટીન મસાલા છે અને મીઠું છે અને લાસ્ટમાં નાખવાનું છે લીંબુ. તો ચાલો હું વઘારું છું, કઈ રીતે વઘારું તે બતાવું, તો જોતા રહેજો. તો જો આપણે એક ચમચી જેવું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે સરસ મજાના આપણા રૂટીન મસાલા, રાઈ, તો જો રાઈ ફૂટી જાય એટલે જીરું, થોડી હિંગ, મરચા, કાંદા, ટમેટા, સરસ મજાનું આને પેલા થોડું ચડવા દેવાનું. ચાલો ટેસ્ટ મુજબ આપણે નાખીએ એમાં મીઠું, હળદર, ધનિયા જીરા પાવડર, થોડી સી રેડ ચીલી પાવડર. ચાલો આ ચડી જાય પછી આપણે નાખવાના છે આપણા સરસ મજાના મમરા અને લીંબુ.
તો જો આપણું મસ્ત મજાનું ચડી ગયું છે આ બધું સબ્જી ને એવું. હવે આમાં નાખી દઈએ આપણે આ પલાળેલા પૌવા. આ પૌવા નહીં, સોરી, મમરા. આજે આપણે એકને જ છે જમવાનું, મને એવું લાગે છે બચશે છે. જો મસ્ત મજાના આપણા મમરાની ખીચડી. આને છે ને બધા મમરાની ખીચડી કે પછી અલગ અલગ કહેતા હોય. અમારે અહીંયા તો મમરાની ખીચડી કે, તમારે ત્યાં શું કે જણાવજો. હવે નાખી દઈએ લીંબુ, એક આખું લીંબુ હું તો નાખી દઉં, મને ખાટું ભાવે છે, તમને જે રીતે ભાવતું હોય એ રીતે નાખવાનું. અને કોથમીર. તો ચાલો, કેવી લાગી આ રેસીપી જણાવજો. તો જો રેડી છે આપણી મમરા. કાલે છે ને સાંજે ભાત બનાવ્યા હતા ને થોડાક ભાત બચ્યા હતા એ મેં નાખી દીધા છે આમાં. તો રેડી થઈ ગઈ છે આપણી મમરાની ખીચડી. ક્યારેક ટ્રાય કરજો આવી, આ પણ બહુ મજા આવે ગરમા ગરમ ખાવાની. તો ચાલો જમી લઈએ. તો જો વાગી ગયા છે સાડા ચાર, આપણે સાડા ચાર જેવું થઈ ગયું છે. અને અહીંયા છે ને આપણે લીંબુ સાફ કરીએ છીએ. એમાં એવું છે, આ ઘણા દિવસથી લીંબુ આવ્યા હતા ને તો અમે આવી રીતે પ્લા મેં છે ને જો બતાવું તમને, આવી કોથળીઓ સીવી છે, વચ્ચે પ્લાસ્ટિક આવે ને બંને બાજુ કોટન આવે ને ચેન વાળું. આવી કોથળીમાં ભરી દીધા હતા. એટલે અમુક સમયે છે ને લીંબુને ચેક કરતા રહેવા પડે. તો જો આટલા લીંબુ આમ આ સારા છે કંઈ, પણ આ વહેલા યુઝ કરી નાખવાના એવા છે. જો આ રીતે આમ આમ છે કડક જ તે લીંબુ, પોચું નથી પડ્યું એક પણ. પણ આ સાઈડ કરી નાખું ને તો આ પહેલાં વપરાઈ જાય. અને આ બધા મસ્ત પાછા સાફ કરી નાખશું અને પાછા બેગમાં ભરી દેવાના છે. અને અહીંયા જો આપણે આપણી ગ્રીન ટી મસ્ત રેડી કરી નાખી છે. તો એવું છે. તો આજે લીંબુ સાફ સફાઈ કરવાનું છે. તો ચાલો હવે બીજી કોથળી, આ કોથળી અંદરથી થોડી ભીની થઈ ગઈ છે કારણ કે આખી દિવસ ઓલામાં રહે, એટલે જોઈએ હવે આમાં જો સમય જતા હોય તો આપણે આમાં ભરી દઈએ લીંબુ. તો અહીંયા જો હાર્દિક, મારી ગાડી બંધ થઈ ગઈ હતી ને તો ચાલુ કરી, એનથી તરત થઈ ગઈ, મારથી નથી થતી.
હા હા કરવાનું.
એમ જ મેં કરી હતી તોય ન થઈ. હાર્દિક, મારે કેટલું બે દિવસના કામ ભેગા થયા હતા પણ ગાડી જ ચાલુ ન થઈ ને.
હા હા
હવે મન કરવા દો, હાલ્યો.
કઈ છે નહીં ગાડી.
કાંઈ નથી પણ હવે હાલ્યો.
જો ભક્તિ ભક્તિ એમ કે છે કે ગાડી ખરાબ થઈ ગઈ, કઈ ખરાબ નથી થઈ.
જો
આ આ આ દબાવ, ઓલું ઓલું રેસ ને, હા ઈ આ.
આ એટલે હું તો નથી દબાવતી દર વખતે, આ જ દબાવું આ બાજુ.
હા ચાલુ જ હોય ને, ચાલુ જ છે.
હા, થઈ ગયું. મેં કીધું આજે દવાખાને લઈ જવા પડશે, કાલ જ તમને નીચે લાગ્યું હોત તો સારું હતું.
હા ના ના, કઈ પ્રોબ્લેમ નથી, ચાલુ જ હોય ને.
એવું ચાલુ જ થઈ ગઈ તો હવે
રવિવાર તો આપણે લઈ ગયા હતા, તો સોમવાર ચાલુ ચાલુ થઈ જાય, થઈ જાય ચાલુ.
રવિવારે લઈ ગયા, સોમવારે ચાલુ ન થઈ, આજે ચાલુ ન થઈ. મેં કીધું હું તો વસ્તુ લઈને આવેલી, નીચે પાછી ગઈ ઉપર, મારે બધું લેવું હતું ને.
ના, ચાલુ. ઓલું દબાવવાનું. હા, ઓલું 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 એટા
હા બરાબર, ચાલો થઈ ગઈ રેવડી.
થઈ ગઈ. ઓકે, ચાલો તો પછી મળીએ.
ચાલો તો જો હાર્દિક આવ્યા ને પછી ગાડી ચાલુ થઈ ગઈ ને પછી અમે ગયા હતા બહાર, થોડીક દવાઓ લેવા નથી લેવા, બતાવું પછી તમને. અને અત્યારે જો મમ્મીને ઘરેથી છે ને પછી વળતા લેતા આવ્યા અમે થેપલા. મમ્મીએ થેપલા બનાવ્યા હતા ને તે કે હાર્દિક માટે લઈ જાય એમ, તો થેપલા લાવ્યા હતા ને બપોરનું શાક પડ્યું હતું ગુવારનું, તો હાર્દિક કહે કે હું શાક થેપલા ને દહીં ખાઈશ. તો જો રસ્તામાંથી દહીં ને થેપલા બંને આવી ગયા, બરાબર ને? જો હાર્દિક
હાઉ બાબા, બોલો, કેમ છો બધા?
મોજે દરિયા. જો અહીંયા થેપલા છે મસ્ત મજાના, ગુવારનું શાક છે હાર્દિકનું ફેવરેટ, ને દહીં છે કા, અને આપણું છે મોસંબીનું જ્યુસ.
દહીં. હવ
હવે તો હાર્દિક શ્રાવણ મહિનો આવશે એટલે આપણે તો આખો શ્રાવણ મહિનો રહેવાનો, એટલે રોજ સાંજે મોસંબીનું જ્યુસ ઓનલી.
હમ બરાબર.
તમારે રેવો શ્રાવણ મહિનો શિવજીને પ્રસન્ન કરવા છે?
નહીં, હું ન રહું, સોરી.
સોરી નહીં, ઓકે કોઈ બાત નહીં.
હમ હમ
આપ સોમવાર તો रहेंगे ना कि वो भी नहीं? ओके कोई बात नहीं, रह पाएंगे तो रहने का, वरना कुछ प्रॉब्लम नहीं है।
જોઉં છું. તારે તો ઉપવાસ જ છે ને આમે તે.
હા એવું છે.
તારે ક્યાં?
તો જો મસ્ત મજાનું શાક, થેપલા ને દહીં, બરાબર?
હા, ઓકે
હવે પછી જમીન પછી મળીએ, શું લેવા ગયા તા ને શું બતાવું તમને, બરાબર ને?
ઓકે
કોના માટે હતું ને બધું કા.
ઓકે, ચાલો.
ચાલો તો જમવા. ચાલો બધા જમવા. જે ડાયટ ઉપર હોય એ મોસંબીનું જ્યુસ પીવા આવો, અને જે અનહેલ્ધી ખાવું હોય એ આવો થેપલા ને એવું બધું ખાવા માટે. તો જો જમીન થઈ ગયા ફ્રી, અને અમે લેવા ગયા હતા નીચે. હમણાં વિડીયો હતો ને ગાડી ચાલુ કરતા હતી, પછી ગાડી ચાલુ થઈ ગઈ ને મારી એ ચેક કરવાનું હતું ને, પછી લેવા ગયા હતા ઢીંગુ અમારી છે ને કેનેડા, એના માટે દવા બધી લેવા, કારણ કે ત્યાં છે ને દવાઓ બહુ જલ્દી ઓછી આપે, જલ્દી ન આપે એમ. પછી કંઈક છોકરાઓને થયું હોય ને તો આપણને એમ થાય કે દવા હોય ને તો સારું એમ, આપણે આપી દઈએ તો હેરાન ન થાય એમ. અને ત્યાંના ડૉક્ટરો હાર્દિક જલ્દી કરીને દવા જ ન આપે.
હા, ત્યાં એ પદ્ધતિ.
અને આની પદ્ધતિ પ્રમાણે છે ને જલ્દી દવા ન આપે. તો જો આટલી દવા લઈ આવ્યા છીએ.
હમ
કેટલી છે? It's a સેવન.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સેવન.
સાત દવા લાવ્યા છીએ એની.
હમ
શરદી, ઉધરસ, એન્ટીબાયોટિક ને સૂકી ઉધરસની છે આ. આ સૂકી ઉધરસ છે, આ તાવ, આ શરદી, પછી આ કઈ છે વાયરલ ઇન્ફેક્શનની છે, આ જમ્યા પહેલાં લેવાની છે. અને આ છે કફવાળી, કફવાળી ઉધરસ થાય ને ત્યારે આ, અને સૂકી ઉધરસ થાય ને તો આ. અને આ કઈ છે ઉલટીની છે, જમ્યા પહેલાં. અને આ એન્ટીબાયોટિક છે કફ, જ્યારે કહે ને ન્યુમોનિયા જેવું અસર થઈ જાય ને ત્યારે કફ બહાર બાળકોને કાઢતા ન આવડે, આનાથી હાર્દિક નીકળી જાય કફ બહાર તે. જો તો આ સાત દવા લાવ્યા છીએ.
હમ એ
હવે પૂછી જોઈશું, બીજી કાંઈ બાકી રહી હોય તો કાલ દિવસે હું લઈ આવીશ.
ઓકે.
આટલી સાત તો એણે મને લખીને મોકલી હતી, એ બધી તાવ, ઉલટી, શરદીની લાવવાની કીધી હતી તો લઈ લીધી.
હમ, બરોબર.
હવે બીજી પૂછી લઈશું, આટલી લાવ્યા છે, હમણાં વિડીયો કોલ આવે ને ત્યારે. તો હમણાં દીદીનો ફોન આવે ને ત્યારે પૂછી જોઈશું કે આ લાવ્યા છીએ, હવે કાંઈ બીજી વસ્તુ કાંઈ મગાવવાની હોય, બીજું દવા. મતલબમાં વસ્તુમાં તો એવું છે, બધા અહીંયાથી જતા હોય કેનેડા એટલે એને પોતાનો એટલો સામાન હોય, એટલે પછી બીજી વસ્તુ તો આપણે એટલું જલ્દી ન મોકલી શકીએ. પણ દવા ને એવું બધું તો બાળકોનું હોય એટલે એ લોકો કંઈ મોકલી દઈએ એમ. એટલે આનો વજન બહુ લાગે નહીં, એટલે વાંધો ન આવે.
હમ.
બીજી વસ્તુ મોકલે તો વજન પ્રમાણે ત્યાં તો લઈ જવાનું હોય એટલે કેવડાવે એમ.
અને આ આ વસ્તુ દવાખાનાની કહેવાય એટલે આ લઈ જાય એ પ્રમાણે.
હા, તો એવું છે. તો ચાલો હવે તો આ દવાન બવાન બધું પાર પાડી દઈએ. હજુ આ દેવા જવાની છે, ત્યાં દઈ આવશું. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.